નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના અડાજણ વિસ્તારમાં સ્થિત રાયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં આજે મોન્ટેસરી ગ્રેજ્યુએશન ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ અંદાજિત ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ, પાંચસો પચાસથી વધારે વાલીઓની વિશાળ હાજરી જોવા મળી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલન સાથે કરવામાં આવી. અતિથિ મહાનુભાવોના હસ્તકે પૂર્વ પ્રાથમિક વિભાગોમાંથી પ્રાથમિક વિભાગમાં પ્રવેશ પામનાર અંદાજિત સો જેટલા વિદ્યાર્થીઓને મોન્ટેસરી ગ્રેજ્યુએશન તરીકે સન્માનિત કરાયા. શાળાના માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ વિવિધ મનોરંજક, શૈક્ષણિક પ્રોત્સાહન સાથે જોડાયેલા કાર્યક્રમો પણ રજૂ કર્યા. ઉપસ્થિત અતિથિ મહાનુભાવોએ પોતાના સંબોધનમાં રાયન ઇન્ટરનેશનલ ગ્રુપ દ્વારા શિક્ષણ ક્ષેત્રે અપાયેલી સેવાઓની સરાહના કરી. બાળપણથી મૂલ્ય આધારિત શિક્ષણ આપવામાં આવે તો ભવિષ્ય મજબૂત બની શકે, રાષ્ટ્ર નિર્માણ શક્ય બની શકે. આયોજન અને સંચાલન શાળાના આચાર્ય શ્રી ડેવિડ સોલંકીના માર્ગદર્શન હેઠળ શિક્ષકો દ્વારા સફળતાપૂર્વક પૂર્ણ પાડવામાં આવ્યું.
મારું નામ ડેવિડ સોલંકી. હું રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ અડાજણમાં આચાર્ય તરીકે સેવા આપી રહ્યો છું.
સર, આજે કઈ પ્રકારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે અમારે મોન ગ્રેજ્યુએશનનો પ્રોગ્રામ હતો, જેમાં સાડી ત્રણસો બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો છે. આ કાર્યક્રમ મોસ્ટલી બાળકની અંદર જે એ છુપાયું છે એને બહાર લાવવા માટેનો મેઇનલી પ્રોગ્રામ છે. આ કાર્યક્રમની અંદર સવાસો બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે.
કેટલા વર્ષોથી આ કાર્યક્રમ
આ કાર્યક્રમ છેલ્લા પચીસ વર્ષથી અમે કરી રહ્યા છે. હું છેલ્લા પચીસ વર્ષથી રાયનમાં સેવા આપી રહ્યો છું અને પચીસ વર્ષથી આ કાર્યક્રમ રાયન સ્કૂલની અંદર કાર્યરત છે.
બાળકોને કઈ પ્રકારની તૈયારી કરાઈ?
છેલ્લા વીસ દિવસથી બાળકોને સતત ટીચરો દ્વારા પ્રેક્ટિસ કરવામાં આવતી હતી, ડાન્સ કરવામાં આવતા હતા. કઈ રીતે એ લોકો કઈ ફિલ્ડમાં ટેલેન્ટ એમનામાં વધારે છે એ જોઈને પ્રોત્સાહન કરીને એમને ઇનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો.
આ વખતે કઈ થીમ પર બાળકોએ પરફોર્મન્સ કર્યું?
આ વખતે બેટર the future થીમની ઉપર બાળકોએ પરફોર્મન્સ કર્યું છે.